દેસાઈ. વિજય, બિહારમાં આરજેડી અને જેડીયુ વચ્ચે કોલ્ડ વેવ જેવી પરિસ્થિતિ સર્જાઈ.
બિલકુલ રાધા, વાત કરીએ તો અત્યારે સૌથી વધારે જે મામલો છે તે બિહારની અંદર રાજનીતિના ગરમાવામાં જોવા મળી રહ્યો છે, કારણ કે એક પ્રકારે અત્યારે ગઠબંધનની અંદર જે સરકાર ચલાવતી જેડીયુ અને આરજેડી, આજે બંને જે પાર્ટીઓ છે ક્યાંક ને ક્યાંક તે બંને વચ્ચે કોલ્ડ વોરની સ્થિતિ સર્જાઈ હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે આપણને જોવા મળી રહ્યા છે. કારણ કે હાલ ભલે તેઓ સત્તામાં છે, ઇન્ડી ગઠબંધનમાં ભાગીદાર છે, પરંતુ દિન પ્રતિદિન જે પ્રમાણેના બિહારની રાજનીતિના જે સમીકરણો બદલાઈ રહ્યા છે તેમાં ક્યાંક ને ક્યાંક આ વધારો થઈ રહ્યો છે. કારણ કે ગઈકાલે કર્પૂરી ઠાકુરની સ્વામી જન્મ જયંતિ નિમિત્તે જે કાર્યક્રમ યોજાયો હતો તેની અંદર સીએમ નીતિશ કુમારે એક ટિપ્પણી કરી હતી કે પરિવારવાદને લઈને કે કેટલાક લોકો પોતાના પરિવારને જ આગળ વધારવા માનતા હોય છે. તેમની આ ટિપ્પણીને લઈને હવે ક્યાંક ને ક્યાંક આરજેડી અને જેડીયુ વચ્ચે આંતરિક ખટરાગ થયો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કારણ કે આજે રોહિણી આચાર્ય છે કે જેઓ લાલુ યાદવના પુત્રી છે, તેમનું જે એક ટ્વીટ આવ્યું છે અત્યારે, એ ટ્વીટના કારણે આ સમગ્ર વિવાદ છે તે વંટોળ છે તે વકરી રહ્યો છે. જોકે આ અંગે નીતિશ કુમારે ઓફિસ મારફતે આજે ટ્વીટને લઈને ખુલાસો પણ માંગ્યાની માહિતી અત્યારે આપણને મળી રહી છે. કારણ કે નીતિશ કુમાર લાલુ યાદવની જે પુત્રી છે તેમણે આડકતરી રીતે નામ લીધા વગર 3 જેટલા ટ્વીટ કરીને નીતિશ કુમારને ક્યાંક ને ક્યાંક નિયતમાં ખોટ હોવાની જે વિગત છે તે પ્રકારનું લખાણ સાથેની જે ટ્વીટ કર્યા બાદ આ સમગ્ર મામલો જોવા મળી રહ્યો છે કે ક્યાંક ને ક્યાંક આ બંને પાર્ટીઓ વચ્ચે અત્યારે કોલ્ડ વોર ચાલી છે. કારણ કે જો કે બીજી તરફ બંને પાર્ટીના નેતાઓ તો એકબીજા સાથે હોવાના દાવો કરે છે, પરંતુ હવે આ જે કોલ્ડ વોરની સ્થિતિ છે આખરે ક્યાં જઈને અટકશે તેને લઈને અત્યારે રાજકીય ગરમાવો આપણને જોવા મળી રહ્યો છે. રાધા.
બિલકુલ વિજય, માહિતી મેળવીશું વધુ આપની પાસેથી, આપ જોડાયેલા રહેશો. તો બિહારમાં ગઠબંધનને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. સીએમ પદ જો ભાજપને મળે તો જ ગઠબંધન. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર બીજેપી અને જેડીયુમાં ગઠબંધન અંગે હલચલ હવે તેજ થઈ છે. નીતિશ સીએમ પદ ન છોડે તો ગઠબંધન નહીં કરવામાં આવે. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર નીતિશ કુમારને સીએમ ન બનાવે ભાજપ. વિજય, બિહારમાં ગઠબંધનને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે.
બિલકુલ રાધા, બિહારની રાજનીતિના અત્યારના જે સૌથી મોટા સમાચાર એ છે કે લોકસભા ચૂંટણી પહેલા નવા સમીકરણો બિહારની રાજનીતિમાં આપણને જોવા મળશે. કારણ કે હવે જે જેડીયુ, આરજેડી અને કોંગ્રેસનું જે ગઠબંધન સરકારમાં ચાલી રહ્યું છે તે ભંગાણના આરે આવી ચૂક્યું છે. કારણ કે એક તરફ બીજેપી અને જેડીયુ વચ્ચે ગઠબંધનને લઈને વાટાઘાટો શરૂ થઈ હોવાની માહિતી પણ અત્યારે આપણને જોવા મળી રહી છે. કારણ કે સૌથી મોટી બાબત એ સામે આવી છે કે સીએમ પદ નીતિશ કુમાર છોડે તો ભાજપ ગઠબંધન કરવા માટે તૈયાર છે. કારણ કે અગાઉ પણ નીતિશ કુમાર ભાજપ સાથે ગઠબંધનમાં રહી ચૂક્યા છે, સીએમ પદ ભોગવી ચૂક્યા છે, પરંતુ અત્યારની જે સમાચાર જે સામે આવ્યા છે તેની અંદર નીતિશ કુમારને જો ગઠબંધનમાં એનડીએ ગઠબંધનમાં સામેલ થવું હોય તો તેમને મુખ્યમંત્રીનું પદ છોડવું પડશે. આ સૂત્રોના હવાલે સૌથી મોટા સમાચાર છે. જો કે બીજી બાબત એ પણ સામે આવી રહી છે કે નીતિશ કુમાર વિધાનસભાનો ભંગ પણ કરી શકે છે. જો કે આજે કેબિનેટની બેઠક પણ બોલાવવામાં આવી હતી કે તેની અંદર જે આગામી જે બજેટ સત્ર છે તેને લઈને મહત્વના કેટલાક બે જેટલા પ્રસ્તાવ છે તે પણ પસાર કરવામાં આવે છે. એટલે કે સંભવત રીતે નીતિશ કુમાર છે તે આગામી બજેટ સત્ર બાદ કોઈ મોટો નિર્ણય લઈ શકે છે. એનડીએમાં તેમની વાપસી થવાના સંકેત અત્યારે વધારે જોવા મળી રહ્યા છે, કારણ કે છેલ્લા જે 4 દિવસની રાજનીતિનો જે સમગ્ર ઘટનાક્રમ છે તે જોતા એવું લાગે છે કે નીતિશ કુમાર ફરીથી પલટુરામ બની શકે છે. જો કે હાલમાં જે ગઠબંધનમાં જે સામેલ પાર્ટીઓ છે તેમને લઈને પણ નીતિશ કુમાર વચ્ચે ક્યાંક ખટરાગ વધતો જતો હોય તે પ્રકારના દ્રશ્યો પણ અત્યારે જોવા મળી રહ્યા છે. એટલે કે બિહારની રાજનીતિ લોકસભા ચૂંટણી પહેલા કંઈક નવા સમીકરણો આપણી સમક્ષ રજૂ કરશે. રાધા.
જી બિલકુલ, હવે ગઠબંધનમાં આ રાજ